સુરતના ઓલપાડ ખાતે આવેલા કુવાદ ગામના ગ્રામ્યજનો દ્વારા સિદ્ધનાથ ટેમ્પલ કમિટીના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી તેઓ દ્વારા બનાવતા સરકારી જગ્યા પરના પાર્કિંગને દૂર કરવાની માંગ કરવામાં આવી છે. સુરતના ઓલપાડ ખાતે આવેલા કુવાદ ગામના લોકોએ સુરત કલેક્ટરશ્રીને પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે કુવાદ ગામના બ્લોક નંબર ચારસો પંચાણું વાળી સરકારી જગ્યા પર વર્ષોથી ગ્રામ્યજનો વિવિધ સામાજિક કાર્યો કરે છે. જોકે હાલમાં જમીન પર સિદ્ધનાથ ટેમ્પલ કમિટી દ્વારા કમ્પાઉન્ડ તથા પેવર બ્લોક નાખવાનું કામગીરી કરાઈ રહી છે, જેને લઈને કુવાદ ગામમાં ખૂબ જ વિપરીત પરિસ્થિતિ ઊભી થશે. ચોમાસામાં પાણી ભરાતા હોય, જેને લઈને ગામ અને સાથે સાથે ખેતરોમાં જવાના રસ્તા પણ બંધ થઈ જશે. જેથી સિદ્ધનાથ ટેમ્પલ કમિટીને સરકારી જમીન પાર્કિંગ માટે ન આપવા રજૂઆત કરવામાં આવી છે.
અમે મામલતદાર સાહેબને, અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
શાની રજૂઆત છે ને શું સમસ્યા છે એ વિશે બતાવો.
સમસ્યા એ છે કે અમારો જે મંદિર પાસેનો જે બ્લોક નંબર ચારસો પંચાણું મંદિર એકચ્યુઅલી કુવાડ અમારા સિદ્ધનાથ ઓલપાડ તાલુકામાં લાગે અને એ બ્લોક નંબર ચારસો પંચાણું છે, તે જમીન કલેક્ટર સાહેબે આ ટેમ્પલ કમિટીને ફાળવણી કરી છે.
મંદિર ક્યાં આવ્યું?
પણ કલેક્ટર સાહેબ પોતે આવીને ત્યાં એક વખત આવીને જોઈ શકે તો ખબર પડે કે આને લીધે અમારા ગામને કેટલા બધા પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે એવું છે. ત્યાંથી અમારા જે પશુપાલન માટે જે જે લોકો કરે છે ત્યાંથી ત્યાંથી એ પશુઓ પણ ત્યાંથી પસાર થાય છે, ત્યાંથી ખેતરના કેટલા રસ્તા જાય છે કે પ્લસ અમારા જે ધાર્મિક વિધિ આવે છે એમાં સ્મશાન યાત્રા માટે જે અમારો આખરી વિસામો છે એ પણ એ બ્લોકમાં લાગે છે અને સ્મશાન પર જવા માટે પણ એ જ બ્લોક યુઝ થાય છે. આ સિવાય ખેતરના પાણી, અમારા ચાર ગામના ખેતરના પાણી ત્યાંથી નીકળે છે, તો એ ચોમાસામાં જે ચાર પાણી આ ખેતરના પાણી ન નીકળે.
તમે એના આગળ તમે કઈ રજૂઆત કરી છે કે આગળ?
ના, આ આ સિવાય અમે રજૂઆત તો નથી કરી. એમના પહેલી વખત જ્યારે લેટર આવ્યો એમની પંચાયત પર આવ્યું હતું, તેમાં કુવાડ ગામનો ઉલ્લેખ થયો હતો કે એમના એ થર્ડ છે. પછી જ્યારે પાછો એ લોકોએ ચેન્જ કરીને એ લોકોએ પોતાના કલેક્ટર સાહેબની પરવાનગી છે આવી કરીને અમારા કુવાડ પંચાયતના સાઈડમાં કરી કરવામાં આવી.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે આગળ શું કરો?
અમે તેના માટે આંદોલન કરીશું.
વધુમાં બ્લોક નંબરવાળી જમીનથી પંચાયતને ખૂબ જ મોટા પ્રમાણમાં મહેસૂલી આવક ઊભી થઈ શકે છે, પરંતુ આ જમીન સિદ્ધનાથ ટેમ્પલ કમિટીને આપતા પંચાયતની આવક આ જમીનમાંથી શૂન્ય થઈ છે. જેથી આ મામલે તાત્કાલિક ગ્રામ્યજનોને હિતમાં નિર્ણય લેવા પર રજૂઆત કરવામાં આવી છે.